આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં ગેરકાયદેસર ડ્રગ્સના મામલે ગૃહમંત્રી હર્ષ દ્વારા આપેલ જવાબ સામે આક્રોશ વ્યક્ત કર્યો મીડિયાના માધ્યમથી અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર સામે ડ્રગ્સ અને તસ્કરી સહિતની અનેક આંકડાકીય વિગતો આપતા ગૃહમંત્રી સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે વિધાનસભાના ગૃહમાં મારો પ્રશ્ન હતો કે તેર એક બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં ભરૂચ અને સુરત જિલ્લામાં કયા પ્રકારના ડ્રગ્સ કેટલા કિંમતનો કેટલો જથ્થો મળ્યો ત્યારે શ્રી જવાબ આપવા ઊભા થયા પણ અધૂરો જવાબ અને ગોળ ગોળ વાતો એમણે કરી ત્યારે અંકલેશ્વર ભરૂચ જિલ્લો હોય કે સુરત જિલ્લો હોય એમાં દેશ અને દુનિયાના રોજગાર અર્થે અનેક લોકો આવતા હોય છે આ ઔદ્યોગિક વસાહતોમાં ઉદ્યોગોના આડમાં જે ડ્રગ્સ બનાવવાના જે ચાલે છે આપણે બધાએ જોયું હશે ઓક્ટોબર ચોવીસમાં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી દિલ્હીની પોલીસે રેડ કરી અને પાંચસો અઢાર કિલો ડ્રગ્સ ઝડપાયું જેની કિંમત અંદાજે પાંચ હજાર કરોડ આપવામાં આવી હતી તેવી રીતે ત્યાંની સાયકા જીઆઈડીસીની વેન્ચર ફાર્માસ્યુલિટી પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એમાં તેરસો કિલો લિટર લિક્વિડ અને ત્યાંસી કિલો ડ્રગ્સ ઝડપાયું હતું તેની કિંમત તેરસો ને કરોડ આપવામાં આવી હતી એ જ પ્રકારે પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી રિચર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે કંપની છે એમાં મુંબઈથી એન્ટી નાર્કોટિક્સની ટીમે રેડ પાડી અને ચોવીસો કરોડથી પણ વધારેનું ડ્રગ્સ ઝડપાયું છે ત્યારે ગૃહમંત્રી લાજવાના બદલે ગાજવાની વાત કરતા હોય ભરૂચ પોલીસ લાજવાની બદલે ગાજવાની વાત કરતી હોય યાત્રા પ્રમાણમાં ડ્રગ્સની વાત થાય છે ત્યારે પંજાબ ઉડતા પંજાબની વાતો મૂકીને જવાબ આપવામાં ખસી જવાની વાતો કરતા હોય પણ આ બરવી વાસ્તવિકતા છે મેં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય તરીકે ભરૂચ પોલીસને પાંત્રીસ જેટલા સીસીટીવી ફૂટેજ જે પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ દારૂના ઠેકાઓ પર હપ્તા લેવા જાય એવા પાંત્રીસ જેટલા અધિકારીઓના સીસીટીવી ફૂટેજ સુધી એસપીને આપ્યા હતા છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ ત્યારે આટલા મોટા પ્રમાણમાં જે અંકલેશ્વર જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાય છે એની પાછળ પણ હપ્તાખોરી જવાબદાર છે અમુક પોલીસ અધિકારીઓ જવાબદાર છે એટલા માટે જ આટલા પ્રમાણમાં ડ્રગ્સ ચાલતું હોય એ સૂચવે છે બીજું મેં આ કંપની પર જે કંપનીઓમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાફાશ થયો પકડાયો એના પર શું કાર્યવાહી કરી અને કેટલા આરોપીઓને પકડવાના બાકી છે ત્યારે સો જેટલા આરોપીઓ આજ દિન સુધી ડ્રગ્સના પકડવાના બાકી છે જે ગંભીર બાબત છે અને આ કંપનીઓમાંથી પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કંપની ફરી રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે એ સૂચવે છે કે એમના હપ્તાઓ કમલમ ગાંધીનગરના કમલમ સુધી આવતા હશે તો જ આવા ડ્રગ્સ જેવી ગંભીર ગુનામાં પકડાયેલી કંપનીઓ પણ પાછી ચાલુ થઈ જાય છે ત્યારે ગુજરાતની પોલીસ અને સરકાર આ ડ્રગ્સ માફિયા પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરે એમના વરઘોડા કાઢે એમને ત્યાં જીબીના રેડ પાડે એમના ત્યાં બુલડોઝર મોકલે એવી અમે માંગ કરીએ છીએ અવકાશ બારોડ દિવ્યાંગ ન્યૂઝ ગાંધીનગર